Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે દિવાળીની શુભેચ્છા બેઠક બાદ પ્રથમ રિવ્યુ બેઠક મળી હતી. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની અધ્યક્ષતામાં આ બેઠક મળી હતી, જેમાં અધિકારીઓની સાથે સાથે સ્થાયી સમિતિના અધ્યક્ષ સામેલ થયા હતા. આ બેઠકમાં આગામી સમયમાં જે કામો બાકી છે તેને પૂરા કરવા માટે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. આ વર્ષના બજેટમાં જે કામો પેન્ડિંગ પડ્યા છે તેને વહેલી તકે પૂરી કરવામાં આવે તેવો આદેશ કરવામાં આવ્યો છે. સાથે સાથે આગામી સમયમાં સ્વચ્છતા સંરક્ષણ પણ થવાનું છે, જેને લઈને શહેરમાં સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવા માટે અને પાણીના પ્રશ્નોનો હલ કરવા માટે આ બેઠકમાં મહત્વના આ પ્રશ્નો રહ્યા હતા. આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે દિવાળીની શુભેચ્છા બાદ પ્રથમ રિવ્યુ બેઠક મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાના અધ્યક્ષસ્થાને લેવામાં આવી છે. આ બેઠકમાં મ્યુનિસિપલ કમિશનરના અધ્યક્ષસ્થાને અને સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી પણ હાજર રહ્યા હતા અને બેઠકમાં તમામ ડિપાર્ટમેન્ટના અધિકારી અને ડેપ્યુટી કમિશનર અર્પિત સાગર, ડેપ્યુટી એડમિન હસમુખ પ્રજાપતિ, સિટી એન્જિનિયર અલ્પેશ મજુમદાર, ત્યારે ઝોનના ડેપ્યુટી કમિશનર અને જ્યારે ઝોનના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર, પાણી પુરવઠા અધિકારી, સોલિડ વેસ્ટ અધિકારી, તમામ ડિપાર્ટમેન્ટના અધિકારી હાજર રહ્યા હતા, જે સ્વચ્છતા બાબતે અને પાણીની તકલીફ ન પડે તે બાબતની ચર્ચા કરવામાં આવી હતી. બેઠક બાદ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ માહિતી આપતા જણાવ્યું હતું કે ખાસ કરીને આ બેઠકમાં ગત બજેટના કામો રહી ગયા છે અને તેને પ્રાધાન્ય આપવામાં આવે, સાથે રોડ, રસ્તા, ગટર અને પાણીના કામો ઝડપથી થઈ શકે તે દિશામાં સૂચનાઓ આપવામાં આવી છે. ખાસ કરીને કામો બાબતે ટેન્ડરની પ્રક્રિયા વહેલાસર થાય અને જલ્દીથી જલ્દી કામ શરૂ થાય તે દિશામાં પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા છે. આવનારા સમયમાં સ્વચ્છતા સંરક્ષણ પણ શરૂ થનાર હોય, સ્વચ્છતા બાબતે પણ ખાસ ધ્યાન અપાય તે દિશામાં પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.